મિત્રો, જય ગૌ માતા. આજે ઉત્તરાયણ પર્વ છે, તો ઉત્તરાયણ પર્વનું મહત્ત્વ પણ આપણને ખબર હોવી જોઈએ. ખાસ કરીને ઉત્તરાયણ એટલે સૂર્ય દક્ષિણ દિશામાં જતો હોય દરરોજ અને અગાઉથી, પણ ઉત્તરાયણના દિવસથી સૂર્યને ઉત્તર દિશા તરફ પ્રયાણ થાય છે, એટલા માટે ઉત્તરાયણ ઉજવવામાં આવે છે. ત્યારબાદ મકર સંક્રાંતિ, તો કે મકર સૂર્ય મકર રાશિમાં પ્રવેશ આજે ચૌદ જાન્યુઆરીના દિવસે કરતો હોય છે, એટલા માટે મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે. આવી જ રીતે મકર સંક્રાંતિના દિવસે જ કેમ પતંગ ચગાવવામાં આવે છે, આખું વર્ષમાં ક્યારેય કેમ નહીં? તો કે મકર સંક્રાંતિના દિવસે આપણે મકર સંક્રાંતિનો સૂર્ય સવારે દસ વાગ્યા સુધી, સવારથી સવારના દસ વાગ્યા સુધીમાં સૂર્યની સામે જોઈએ તો સૂર્યનું તેજ આપણને ખૂબ જ મળે છે. જેમ કે આંખોનું તેજ વધી જાય છે, આપણી ટૂંકમાં આંખોની સ્વાસ્થ્ય શક્તિ સારી થઈ જાય છે. એટલા માટે જુઓ, સૂર્ય સામે જુઓ પહેલાં, એમ સવારમાં ખરેખર દસ વાગ્યા સુધી, ત્યારબાદ સાંજના પાંચ વાગ્યા ચાર વાગ્યા પછીનો સમય, એટલે કે શીતળ સૂર્યને જોવાથી આપણું આંખોનું તેજ ખૂબ જ વધી જાય છે. એટલા માટે આપણે પતંગ ચગાવવામાં આવે છે. પતંગ ચગાવવાની ક્યારે હોય? સવારે દસ વાગ્યા પહેલાં અને સાંજે ચાર વાગ્યા પછી. એનું રીઝન એ જ છે કે આપણે પતંગ ચગાવતી વખતે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સૂર્ય સામે જોતા હોય છે અને પતંગની મજા માણતા હોય છે. તો આવી રીતના પતંગ, મકર સંક્રાંતિ, ઉત્તરાયણ, આ બધો અલગ અલગ મહત્ત્વ હોય છે. એવું જ એક વિશેષ ગાયોને દાન કરવામાં આવે છે. તો સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે એ નિમિત્તે, અને સૂર્ય દક્ષિણ દિશા તરફ ગતિમાન હોય તેમાંથી ઉત્તર દિશા તરફ પ્રયાણ કરે છે, તો આના ભાગરૂપે આપણે ગાયોને નિરણનું દાન કરતા હોય છે. બાળકોને ચોકલેટ કે બિસ્કીટ કે એવું અન્ય ભાગનું દાન કરતા હોય છે. અને આવી રીતના ઉત્તરાયણ અને મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે. બોલો બેટા, happy Makar Sankranti,
Happy Makar Sankranti, Happy Uttarayan.
happy Uttarayan. ઉત્તરાયણની સર્વ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ.
ઉત્તરાયણની દરેક મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ.